બાબુજી.
બાબુજી,
એ બાબુજી, ઉઠો ઉઠો ઉઠો.
અલા, શું થયું? શું થયું? ચમ?
એટલે અનર્થ થઈ ગયો, અનર્થ. માં કહું તમને.
ના હોય.
તાણી.
હે, એવી વાત છે?
હોય, એટલે તમે બોલાવો તો સરપંચ બાજુ જાવું.
એમ કરો, હેડો. સરપંચ જોડે જવું જ પડશે.
તાણી.
હેડો, હાલ હાલ હેડો, તમે જાઓ, હેડો. બરાબર.
આવો આવો શેઠ, આવો, બેહો. આવો બાબુજી, આવો.
હા, ધીરુભાઈ.
બેહો. આવો ને. કેમ આટલા સુધી આજ?
આજ આવવું પડ્યું.
કેમ, કોઈ કોમ હતું કે શું?
પૂછો તમે.
અમારે કોમ એમ પડ્યું કે આપણા ગામમાં પેલા છોકરા આ જે બગડે ને એમાં એક જ એકનો જ હાથ હે, એ તમને ખબર હે.
કોણે?
બરોબર.
પેલા મેલાનો ફતુજી તો નહીં?
હા હા, એ.
હા, એ જ ફતુજી.
એ તો તેના રાવણામ તમે બોલવા ના દીધો યાર.
હા, તે દિવસે તમારા રાવણા મેં કીધું તું ને,
બોલવા ના દીધો ને.
હા.
એટલે બોલ મત, તું બેહી જા.
હા.
બરોબર, એનું બદલું લઈ રહ્યો હે. હાલ મારા છોકરાને ઈ રહ્યો એવા વારવાડે ચડાયો હે ને, એવો બગાડ્યો હે ને, હાલ મારા કેવો માનતો નહીં.
એ દાડા એને બોલવા દેવાનો હતો.
અને બગાડવામાં ઈ રહ્યો જ.
જો એ બોલ્યો હોત ને તો હું એના ઘરનો કે ઘાટનો ના રાખો. તેની તો તમારે એકલોની નહીં, ચાર પાંચ માણસો મને કહી રહ્યા કે એ ગામના છોકરોના બધાના અવળા રવાડે ચડાવે છે.
ઓવર.
એ હું એ માટે ના બોલવા દીધો કે આ હગાવાલામાં બધા બેઠા હતા ને, બરોબર, અને એને બોલતે આવડતું છે નહીં.
એ તો વાત સાચી તમારી.
એટલે આપણા હગામાં આપણે આબરૂ જાય કે આ માણસ કોણ છે આ, હા?
એ વાત.
એટલે ખોટી રીતે પેલું ના થાય, એટલે મેં એને બેહાડ્યો હતો એ માટે થઈ. મેં કોઈ ખોટી રીતે બેહાડ્યો નતો એને.
એક કોમ કરો તમે. તમે એક કોમ કરો, એને હોય બોલાઈ લાવો ને એને સબક શીખવાડીએ આપણે.
ના, સબક શીખવાડવું પડશે.
એટલે એના લીધે બીજો છોકરો બગડી ના નકર એ બધાને ખરાબ કરવા બેઠો છે.
વાત સાચી. ઓવર. ઓવર.
આ છોકરાનો બધાને મેન બગાડવા વાળો એ જ છે.
હા, એનો લક્ષણ એ સારો નહીં.
મેન રોલ એનો એ જ છે. એના બધા છોકરા બગાડવામાં એનો હાથ છે મોટા પાયે.
હા, એ બધા આડાઅવળા રવાડા ચડાવે છે.
એટલે આ ગમે તે થાય, એને સબક શીખડાયા વગર મેળ નહીં આવે.
તો એ તમે એને બોલાઈ લાવો.
ઓવે, ઓવે.
આપણે એનો પાઠ ભણાવીએ, બરાબર? એ સુધરે તો બરોબર, નકર એના એની રીતે સજા કરીએ.
સેધુભા, આપણે જો એને બોલાઈને હોય લાવો સરપંચ જોડે, બરોબર?
હા.
તો ધીરુભા,
હો.
ના, એનું કરવું જ પડશે.
તમે હોય લાવો એટલે એને સમજાઈએ, જો સમજત બરોબર, નકર એના પછી આપણી ભાષામાં સમજાઈએ.
ના, વાત સાચી તમારી.
હો?
લેવડો તો આપણે એને લઈ આવો, બરોબર?
તમે એને લેતા આવો.
લઈ લો.
તમે હાલ ઘેર જ છો કે?
હાલ ઘેર જ છું, તમે લેતા આવો.
હા, તો અમે લઈને આવો, બરોબર?
હા, તમે વહેલા આવજો હો, નકર પછી મારે બહાર જવાનું.
ના, ના, આવી જાઓ.
હા, વાંધો નહીં, ધીરુભા, તમે આવી જાઓ, ગમે તે હો. લેવડો.
હારું.
અને ચોય વિધિ પકડી લાવો તમે.
હા હા.
એને ગમે તે હોય, એના પાતાળમાં કોઈ જગ્યાએ હોય ને, પકડી લાવી હાલ સરપંચ જોડે એને બરોબર કરાવો, બરોબર?
ના, ના. સરપંચની વાત સાચી એટલે કરવું જ પડે.
ગમે તે થાય એને હાથ પકડી કાઢવો, બરોબર?
કોઈ પણ ગમે તે.
એ બાબુજી.
બોલો પટુજી.
પેલા પતંગ તમે પકડી લાવો.
હા.
અને હું જાઉં, મારે ખેતરનું કામ છે કે.
ક્ષેત્રનું કોમ છે તમારે?
હા.
એવું હે?
ઓવે.
તો વાંધો નહીં પટુજી, તમે જો અને અમે સેતુભાઈ બે જણા છે, બરોબર?
હા, હું જાઉં.
પણ ભટુજી હવે તમારે જવાનું થયું, પણ હવે ગમે તે કરીને પકડીને તો લાવવો જ પડશે, ગમે તે થાય.
પતંગ અમે ગોતી લાવશું.
તો તમે બાબુજી બે જણા છો.
વાંધો નહીં, તમે જો ખેતરનું કામ પતાઈને આવો, પછી વાત હો.
હા, હેડો, તઈ તો કરું.
તો આવે મોડા, કોઈ વાંધો નહીં, તો આપણે બે ગમે તે તેને ગોતી લાવશે, બરોબર? આજ તો ગમે તે ઉઠાઈ લે. એ ફટુજી.
એ ફતુજી.
ચો હેડ્યા તમે?
બોલો, બોલો, બોલો.
કેમ આટલી ઉતવાળે?
અલ્યા મારું બેટું કદી ને કદી ને આ ભીટકણા હે, શું કીસી વાત? બોલો બોલો.
અલ્યા, તમારું કોમ હતું.
શું મારું કામ?
ઓવે.
બોલો બોલો.
એટલે બહાર જવું તું, એટલે હું વળી કીધું હેડો કોઈ હોય તો કોઈ વહે આવવા હંગાથી લઈ જાય, પણ હવે તમે ભેગા થઈ ગયા કે હેડો એમ કરો.
હંગાત લઈ જાય. ઓવે. મેં એકલા પડતા.
આમ આવો, આ બાજુ આવો.
તાણે.
એમ કરો ને.
મારી બેટી શું વાત હશે?
ના ના, વાત તો કોઈ હે નહીં.
હા.
પણ કીધું અમારે બહાર જવું હે, બરોબર?
હા.
એટલે કીધું મળી જાય ભટુજી, બે ત્રણ ચાર જણા જણા ભેગા થઈ અને વળી લેતા આવો, બરોબર?
ઓવે. પછી
હા.
એટલે તમને વહે લેતા જાઓ.
એવું છે?
ઓવે, બીજું કોઈ નહીં.
અલ્યા મારે બેટું વળે તો કાઠું કર્યું, કદી ના બોલાતા ને મારે બેટા કોઈક બોલાવે છે, વાતમાં કોઈક ડાલમાં કાળું છે, પણ વાંધો નહીં, જવા તો દો, બાર ગામ જાવું છે એટલે વાંધો નથી. શું કામ હતું? લે હડો, તારે હવે જાવું હોય તો ભાઈ મોડું મત કરો.
તમે ફ્રી છો ને?
હું તો નવરો જ છું, લે હડો.
લે હેડો.
<laughs> આપણે નરવા જ છે ભાઈ.
હા, તો વાંધો નહીં, હેડો.
મારે બેટું તમે કોઈક કોમ હશે એટલે જ બોલાય, મને હાથે લીધો લાગે.
અલ્યા, હોભળો, હોભળો.
તમે કહો મારા વગર કોઈ કામ થાય
સરપંચનું ઘર આવ્યું, હેડો, સરપંચને ભેગા થતા જ, હા.
ઓવે.
સરપંચને ભેડું થવું હોય?
એટલે હવે ઘર આવ્યું તો વળી ભેગા થાય, શીખ નહીં ઘેર તો વળી આવે તો સરપંચને લઈ લો.
અલ્યા અલ્યા, આ તમારા બેટા હાલવાના ધીરુભા સરપંચનું ઘર, પણ મારા સરપંચ કોઈ કીધું ના સારી વાત ને કે આજ મારો દોરો થઈ જવાનો છે. વાંધો નહીં, જવા તો દો, શું થાય છે. હેડો તારે હવે આયા છો તો આમ તો જવાની કોઈ જરૂર હતી નહીં ભલા મને.
અલ્યા, હેડો કે યાર.
અલ્યા આમ તો કોઈ જરૂર હતી નહીં, ભેળા થવાની તો શું જરૂર છે?
તમે યાર આટલે આયા છો ને અહીંયા ના જઈ યાર, હેડો કે.
સરપંચ સાહેબ, એ ધીરુભા.
આવો આવો બાબુજી, આવો.
સરપંચ શ્રી
તમે લાયા મને.
અલ્યા, મને તો ડાયરેક્ટ સરપંચ જોડે લઈને આયા છે, વાંધો નહીં.
ભટુ, આવો આવો.
હા સરપંચ સાહેબ.
હમણાંથી તમારું બહુ નોમ ચાલે છે ગામમાં છે એમ?
હા, ચાલે જ છે ભલા માણસ.
ચા પાણી કરશો?
ના ના, ચા પણ નહીં કરો. આ તો આયા હતા કે સરપંચ ના ઘેર જાવ, કીધું હેડો તારે સરપંચ ના ઘેર જાતા.
એટલે તમે શું આદર્યું છે કોઈ ખબર નહીં પડતી મને. હા.
શાનું?
આ બધા ગામના છોકરાને બધા વડે વડે રવાડે ચડાવો છો.
હા.
શું કરવાનું છે? ગામ ખરાબ કરવાનું છે તમારે?
અલ્યા અલ્યા, લોસો મારે બાર બેટો હોય એને તો બધી ધીરુભાઈ વાત કરી છે, હવે ધીરુભા છોડશી તો નહીં, પણ વાંધો નહીં, આગળ બધું લડી લેવાનું થાય છે.
બોલો બોલો.
આવી રીતે ને આવી રીતે ચલાવવાનું છે, ગામમાં રહેવાનું છે કે પછી નાહી જવાનું છે તમારે?
એટલે તમે સરપંચ સાહેબ કહેવા શું માંગો તમે?
હા, આ બાબુજીના છોકરાને ખરાબ કર્યો.
કહેવા શું માંગો તમે?
ગામના બધા છોકરાને બગાડવામાં તારો હાથ છે પેલો.
હા, તે શું કહે તમારે?
હા?
આખા ગામના છોકરાને બગાડે છે.
એટલે
અને હું મળે આવું બધું કરીને, હે?
પેલા રણછોડના છોકરાને બગાડ્યો, એ અવળા રવાળા ચડ્યો, દારૂ પીને તે દાડા કુવામાં પડ્યો, તો તારે શું કરવાનું છે કે બધા હવે ખરાબ કરવાનો છે?
યાર, લોસા માર્યા, લોસા માર્યા. તો સરપંચ સાહેબ, એટલે હું ગામમાં રાવણા બોલે એવો નહીં રહ્યો એમ.
એટલે તું મને ડફોળ બનાવી? હે, મને ડફોળ બનાવી? હું સમજી છી મને તું?
બરોબર.
મારા આમાં કોઈ બોલતું નહીં ને.
એક બે બીજી
બરોબર હે.
હું તને કીધું કે આ જો તારા ગામમાં રહેવું હોય તો રહેજે વ્યવસ્થિત, નકર ગામ છોડીને જતો રહે કાલ.
સરપંચ હોમાં થઈને બોલો.
તાણી.
આ થાપનો તો હું બદલો લેયો, જરૂર લેયો. અને સમય આવશે ને એટલે ખબર પડશે.
એટલે મને ગોમ છોડાવવું પડશે બાબુજી.
ઓને ગોમ બહાર કાઢી મૂકો ઓને.
ઓની ગોમમાં જરૂર જ નહીં. આ તમને કહું, આવી રીતે ને આવી રીતે કરશો તો આ ગોમ ગધાડે ચડાવશે અરે.
અરે ગોમની ઓને શું બે ઓણી કરીને બેહી ગયો છે. આખા ગોમ ઓને કોઈ એવો છોકરો નહીં બહાર કે ઓને ખરાબ ના કર્યો હોય.
હા. એક કોમ કરો, કાલ પંચાયતમાં બધા ગોમના પોત માણસો ભેળા કરો અને ઓનું ઘર ખાલી કરીને કાઢી મેલો, બરાબર?
બરોબર.
હા, આવા માણસોની જરૂર જ નહીં, ઉપડી ચાલે, તારી કોઈ જરૂર જ નહીં ગોમમાં. નકર આખું ગોમ ગધાડે ચડાવશે.
કોઈને સરપંચના ઘેર લાઈન મને થાપ છોડાવડાવી છે, થાપ છોડાવડાવી છે.
કોઈ વ્યવહાર રાખવાનો.
ઓવે.
હા.
વાંધો નહીં, પણ ઓયને તો હવે હું કોક કરીને બદલો તો લેયો બાબુ. હું તને ને તારા છોકરાને મેળવાનો તો નહીં.
બહાર મૂકી ગોમમાં ફરીથી દેખાય ને તો ઓના ટોટિયા બોટિયા ભાજી નાખો.
જવા દો.
શું કીધું?
ના, ઓને ગોમ બહાર જ કાઢો.
હા, ઓના ભેળું કોઈ છોકરો જવો ના જોવે.
તાણી.
અને કા તો ગોમની પથારી ફેરવી નાખી આ મારા બેટા. હું આ આઈઓની જાતના સમજે છે હું અરે?
આ વયના તો સરપંચના ઘેર ફોલે મને આબરૂના કોકરા કરી દીધા છે, પણ આ બાબુને અને એના કમાને મેળવાનો તો નહીં. એની હાલત દવા કરું. હલો, ઉપાડવાનો છે એક જણા. ગાડી તૈયાર કરો, હું આવું હાલ જ. <laughs> હવે મજા આવશે.
કોણ છો તમે? હા, મને ચેમ પકડ્યો છે?
એટલે બંધ.
હા? પણ મને ચેમ, કોણ છો તમે?
ઠોક ના, ઠોક, બોલવાનું બંધ કરો.
કોણ છો તમે? હા?
ઠોક.